વ્યાજકોરે કરેલા દબાણ પર બુલડોઝર ફર્યું સુરતમાં બાવીસ વર્ષીય યુવકને મરવા મજબૂત કરનાર અજય મહાકાલે પતરાડા શેડમાં ઊભી કરેલી દુકાન ગોડા તબેલો તોડી પડાયો સુરત લસકાણા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય ચિત ગાવાણી નામના યુવકે આપઘાત કર્યાના મામલે પોલીસ તપાસમાં અજય શિરોયા ઉર્ફ મહાકાલ નામના વ્યાજખોર ના થી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું ત્યારે હાલ આરોપી અજય શિરોયા એ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોયા એ પતરાડા શેડ માં કરેલ દુકાન તોડી પાડવામાં આવી હતી મૂળ બોટાદ સ્વામીના ગઢડાના ગુંદાડા ગામના વતની અને હાલમાં ઠસકાણા વિસ્તારમાં આવેલી પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી બાવીસ વર્ષનો ચિત્ત જર્મની જવા પ્રયાસ કરતો હતો જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટ ખાતામાં દસ લાખ બતાવવા પડતા હોય તે રકમ બેંકમાં જમા કરાવી હતી દરમિયાન ચિત્તે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધીને ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો પરિવારજનોએ અંતિમ ક્રિયા બાદ આટોપ્યા બાદ ચિત્તના બેડરૂમમાં બેડની નીચેથી સુસાઈડ નોટ મળી આવી હતી જેમાં સોરી પપ્પા મમ્મી હું જાઉં છું તમને તો ખબર જ છે મેં કેટલા પૈસા ગુમાવ્યા છે જર્મની માટે જે પૈસા બ્લોક કરાવ્યા હતા તે હું હારી ગયો છું જે પૈસા ગત વર્ષે ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં ગુમાવી દીધા છે બની શકે તો અજય શિરોયાને સજા માફીને લાયક છું જ નથી પણ બની શકે તો માફ કરી દેજો પરિવારે આ નોટ પોલીસને આપી હતી પોલીસે અજય રમે આપઘાતની દુષ્પરિણાનો ગુનો નોંધીને ધરપકડ કરી અજય શિરોયા ગુનાહિત માનસિકતા ધરાવે છે તેની સામે સરથાણા અને કાપોદરા મહત્વની કોશિશ મારામારી પ્રોહિબિશન સહિત ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે તેણે સરથાણાના વીટી સર્કલ પાસે ગેરકાયદે દબાણ પણ ઊભું કરેલું હતું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે